શહેરના નવાપરા કબ્રસ્તાનવાળા રોડ પર ખડકાયેલા ગેરકાયદે દબાણોને તંત્રએ જેસીબીની મદદથી તોડી પાડી આશરે 3000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરી હતી. નવાપરા કબ્રસ્તાનવાળા રોડ પર આવેલ સરકારી માલિકીની જમીન પર વર્ષોથી ગેરેજ સહિતના દબાણો ખડકાઈ ગયા હતા. તંત્ર દ્વારા દબાણકર્તાઓને નોટિસ પાઠવાઈ હતી, જેની મુદત પૂર્ણ થતા આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્તને સાથે રાખી 25થી વધુ ગેરેજ અને બે પાક્કા બાંધકામને તોડી પાડી જગ્યા ખુલ્લી કરાઈ હતી. દબાણ હટાવ કામગીરીને પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ખડે પગે રહ્યો હતો. ભાવનગર જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સ્થળ પર તમામ કામગીરીનું મોનિટરિંગ કરાયું હતું. એસડીએમની અધ્યક્ષતામાં ભાવનગર મહાનગરપાલિકાના સહયોગથી હાથ ધરાયેલ દબાણ હટાવ કામગીરી દરમિયાન 3000 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ હતી.
फेंसिंग वाला करना था ना,
कर रहे थे तभी थोड़ा सा हिलचाल हो गई।
11 बजे से उन लोग तो बोल रहे थे, लेकिन कमिश्नर साहब बोले कि 24 मीटर का जो रोड है ना, वो डिमार्केशन के
इधर बाजार चलो अच्छा है, मतलब शांतिपूर्ण हो गया, कोई विरोध वगैरह नहीं हुआ, तो मेंटली मतलब एक्सेप्ट होता कि नहीं है। 100 જેટલી પોલીસ અલગ અલગ જગહ पे
नहीं हटाते सर, जो वो नहीं
આ મોટા જે છે ને આ તો તમે રાખો, બાકી આ નાના મોટા જે છે ને આને જે પણ કરવાનું છે, પણ તમે આજથી આ ફેન્સિંગ વાળું કામ શરૂ કરવાનું છે, કારણ કે તમને આપવાનું છે ડીએચસી. ફેન્સિંગ વાળા કામ
લોકો ચોરી કરાવે સર. બાકી આટલી મોટી ટ્રક લઈને આવે યા કોઈ ફોર વ્હીલ લઈને આવે તો એ સિક્યુરિટીને ખબર ના પડે, એ શક્ય નથી. ઝાલા પછી ક્યાં બધાને બોલાવી ડીસી.
यहाँ पर क्या है? ये है तो मैंने અત્યારે નથી પણ
આ પણ આમ ક્યાં એની જગ્યા છે? નહીં, આ મતલબ આમ કબ્રસ્તાનની જગ્યા છે?
હા સર.
આ પણ?
હા, ઘાંચીવાડ મહેમાન જમાત ટ્રસ્ટ છે ને, એના નામે હા, એ બધું.
બધું? તો એ અંદર તો બહુ જ છે. અચ્છા.
ટ્રસ્ટના નામે બોલે છે. આટલી આપણે
ઓહો, આ કેટલું?
બોલે છે અંદાજે?
બીજું સર છે ને અંદર આપણી પાસે 9,000 ચોરસ.
આ કેટલું છે?
આ 3,000, 3,500.
3000. તો ત્રણ ગુણા છે.
આપણા ભાવનગર શહેરમાં નવાપરા વિસ્તારમાં અમુક કાચા પાકા દબાણો હતા અને એમાં શરૂઆતમાં રેવન્યુ તરફથી 28/4/2025ના દિવસે નોટિસ 61 હેઠળ આપવામાં આવી હતી. પછી એનો જે નિર્ણય છે આ 14/8ના કરીને દબાણ હટાવવા માટે કીધું હતું. પછી આ લોકો હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે જીઆરટી માટે કીધું અને જીઆરટીમાં એટલે કે 19/8નો હાઈકોર્ટનો ઓર્ડર હતો. પછી 3 મહિનાનો કાઉન્ટ કરીએ તો 19/11 એની મુદત પૂરી થતી હતી અને 7 દિવસનો ટાઈમ આપીને કાલે 25 નવેમ્બરના દિવસે આખી મુદત પૂરી થઈ હતી. અને આજે ભાવનગર એસડીએમની અધ્યક્ષતામાં અને પોલીસની પ્રેઝન્સમાં જે ટીમ છે આ દબાણ હટાવવાની કામગીરી બીએમસીના સહયોગથી પૂરી કરી છે. અને 2 પાકા દબાણ હતા, બાકી 25-30 અમુક નાના એક ગેરેજ ટાઈપની જગ્યા હતી. અંદાજિત 3000થી ચોરસ મીટરથી વધારે જગ્યા છે. અને ટીમ ભાવનગરને પણ શુભેચ્છા છે કે ભાઈ એકદમ શાંતિપૂર્ણ રીતે આપણે દબાણ દૂર કર્યું છે અને લોકોને પણ ધન્યવાદ છે કે ભાઈ આ લોકોએ પણ શાંતિપૂર્ણ રીતે પ્રશાસનને કામ કરવા દીધું.
અહીંયા કોઈ મકાન તો હતા નહીં, રેસિડેન્શિયલ વિસ્તાર હતો નહીં, કોમર્શિયલ વિસ્તાર હતું, ગેરેજ ને એવું હતું. અંદાજે 25થી 30 જેવા ગેરેજ અને એક બે બીજા પાકા કન્સ્ટ્રક્શન હતા. કોર્ટમાંથી હજી કંઈ નિર્ણય થયો નથી અને કોઈ પણ પ્રકારનો અત્યાર સુધી સ્ટે આપેલો નથી કોર્ટે, એટલે અમે લોકોએ દબાણની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે આ જમીન શ્રી સરકારની અંડરમાં બોલે છે. અંદાજે 3000 ચોરસ મીટર હશે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના નવાપરાનો જે વિસ્તાર જે છે ત્યાં જે છે દબાણ હતું 3000 સ્ક્વેર ફીટનું, જેમાં આશરે 25થી 30 જેટલી દુકાનો હતી અને તેમાં જે છે એક ઓફિસ બી હતી અને એક ધાર્મિક દબાણ હતું. તેને આજે મામલતદાર સાહેબની ટીમ તથા સિટી સર્વે મેડમ સાથે રાખી અને પોલીસનો જે છે આશરે 100 જેટલા પોલીસ અને 15 જેટલા અધિકારીઓ આજે બંદોબસ્તમાં રોકાયેલ હોય અને આજે શાંતિપૂર્ણ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.